હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? રાતના વાગી ગયા છે 11:30 અને અમે જાય છે પોરબંદર. અને અહીંયા અત્યારે હોટલ એક હોલ્ડ કર્યો છે, તો અમે અહીંયા આવ્યા છે ફ્રેશ થવા માટે. અને તમને ભીડ બતાવું, ભીડ જોજો અને બસની લાઈન જોજો કેટલી બધી છે. એકદમ લાઈન છે, એકદમ ભીડ છે અત્યારે તો, જોરદાર એકદમ.
કોઈ ગાડી આગળ ઊભી નહીં રહે, જમવાનું બેસતા રહેજો ભાઈ. હાલો, અંદર આવી જાઓ, ગરમા ગરમ જમવા ખાવાનો સ્ટોક છે ભાઈ. દરેક ગાડીનો અડધી કલાક જમવા ખાવાનો હોય છે. ગરમા ગરમ ગુજરાતી થાળી, પંજાબી થાળી મળશે ભાઈ. હાલો, અંદર આવી જાઓ. દરેક ગાડીના ડ્રાઈવર કંડક્ટર આયા જમવા માટે બેસવાના છે.
જેમ તમે જોયું એમ કેટલી બધી ભીડ છે આજે તો, તહેવારની ભીડ છે અત્યારે, એકદમ ભીડ છે તહેવારની. અને બસની લાઈન છે. આની પહેલાં એકવાર અમે ગયા મહિને ગયા હતા ને ત્યારે એટલી બધી ભીડ નથી, એક કે બે બસ હતી અને પબ્લિકની ભીડ એ થોડીક ઓછી હતી. આજે તો ઘણું છે, તહેવારનો અસર દેખાય છે. સારું ચાલો તો મળીએ પાછા પોરબંદર જઈને પાછા. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? જેમ તમને ખબર છે, અમે પોરબંદર આવવાના જ હતા. અમે આવી ગયા છે પોરબંદર. આ તો એ નાસ્તો વાસ્તો કરીને કરી કમ્પ્લીટ એકદમ રેડી થઈ ગયા છે. અહીંયા ઘરમાં બધાનો નાસ્તો થઈ ગયો છે અને મમ્મી પોતા કરે છે, નાની મારા રૂમમાં છે, નાનો પપ્પા આરામ કરે છે અને કિશનભાઈ અમારે એઝ યુઝ્યુઅલ મોબાઈલમાં કંઈક વીડિયો જોવે છે. હું એકદમ કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયો છું. હવે જઈશ થોડીક વાર ભક્તિને મળવા અને બસ જો બાકી જે રૂટીન છે, ઘરનું કામ હાલતું હોય હાલે છે. બાકી તમને ધીમે ધીમે આગળ આગળ અપડેટ જતો રહીશ. મળીએ પાછા. હેલો ગાઈસ, કેમ છો? હમણાં આપણે વાત થઈ હતી કે હું ભક્તિને મળવા આવવાનો હતો, તો હું મળવા આવી ગયો છું. અને અહીંયા ભક્તિ તો છે ને, ભક્તિની સાથે કોણ બેઠું છે એ પણ આપણે જોઈ લઈએ. ભક્તિ.
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
હાય કરો.
હાલો, હાય કર.
હાય કરો.
જો, હાય કર, હાય કર. કેમ કરે? આરામ કેમેરામાં હાય કેમ કરે? ટાટા કર.
અહીંયા મજા બનાવવાનું આવું ચાલુ છે.
કર જરા.
અહીંયા મારા સાસુ કપડાં ધોવે છે. હા, આવડી ગયા.
કેમ કરે? અરે મામા કેમ કરે? કેમ કરે? અરે મામા કેમ કરે?
હું થાકી ગયો.
હે, કેમ કરે?
હવે ઘણું લાગી ગયું, હવે થાકી ગયો.
તું કર, આવ તું કર.
તું કર, તું કર.
એ નીચે લઈ લેજે, નકર પડશે.
કર, તું કર. હવે બરોબર છે. હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આજે અમે આવ્યા છે શ્રેયસ કોમ્પ્યુટરમાં. ત્યાં ભક્તિ પહેલાં કામ કરતી, તો મતલબ સગાઈ સુધી અહીંયા કામ કરતી. તો ત્યાં અમે અત્યારે આવ્યા છે એક લેપટોપ લેવા માટે. તો આજે તમને બતાવી દઉં છું ભક્તિ પહેલાં ક્યાં કામ કરતી એ.
ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 7:15 ને પાછળ જો અમારા મહેમાન આવી ગયા છે. મહેમાન બેઠા છે ને અહીંયા રસોડામાંથી મસ્ત સુગંધ આવી રહી છે અત્યારે, કારણ કે થઈ રહી છે સાતમની તૈયારી. આજે છે રાંધણ છઠ, તો લેડીઝ બધી હોય રસોડામાં જ. તો જો અહીંયા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી આ કરે છે આ વણવાન ખાવા બે.
હાલો થેપલા વણવા બધા. વણવાન ખાવા બે.
અહીં જો આટલો લોટ બાંધેલો પડ્યો ને બીજું થઈ ગયા ને હિરલ ભાભી જોડે. હિરલ ભાભી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવી કાલે તૈયારી?
તૈયાર.
ગરમી બહુ છે કા? વરસાદ આવે પણ વળી થોડીક વાર થાય તો પાછું હતો એ.
વરસાદ વધે છે.
હમ હમ હિરલ ભાભી ચોડવે. આમાં હું મરચા ભરેલા કા?
હા,
ભરેલા મરચાં શાક થાય. અહીંયા જો એટલા બધા થેપલા ચોડવી લીધા ને હજી મમ્મી વણે ને અહીંયા બધી કારેલાનું શાક, ચણા, પછી એમાં સેવ ટમેટાનું શાક છે, હોટલનું શાક.
ચણાનું શાક, મરચાં, કારેલા. કારેલા.
હજી તો ઘણી વસ્તુ છે, પછી બતાવીશ. અને નાસ્તો પણ એટલો છે ને અહીંયા જો મમ્મી કરે ને અમારા લિયોને ખાવું લાગે થેપલું તો.
અહીંયા જય આવી ગયા. જય, હું તમારે થેપલા કરવા આવ્યો? થેપલા કરવા આવ્યા હતા?
શું કરવા આવ્યા?
થેપલા કરવા આવ્યો?
હા.
કરવા માંડો બેઠા હતા હે, કરી લીધા. જો આ રવ ને નલિનભાઈ બારોબાર બેઠા, એને રમાડે, કારણ કે રહેતો નથી. ને અહીંયા પપ્પા. પપ્પા, શું કહે સાતમ આઠમ? શું કહે સાતમ આઠમ?
સાતમ આઠમ જોરદાર છે, વરસાદ પડે છે.
આવશે કે નહીં વરસાદ?
વરસાદ આવી મેડમ.
મેળો બગડવાનો.
બગડવાનો ઈ જ જોવાનું.
જોઈએ હવે શું થાય. તો એ જો કે આપણે પબ્લિક તો વરસાદ હોય તો એ હા, ધંધાવાળાને નુકસાની જાહે થોડી, પણ વાંધો નહીં આવે. જોઈએ, મેળાને શોખીન હશે એ પ્રાર્થના કરશે કે.
બહુ બહુ નહીં આવે તો વાંધો નહીં આવે.
હા.
તો પછી બંધ થાય તો ઊભા રહી જાય, પછી પાછું ચાલુ થઈ જાય.
હા.
જોઈએ હવે. ઘણા શોખીન ઓલું થાય કે ન આવે, ન આવે, ન આવે એમ થાય.
તમે મેળો કરવા આવ્યા ને ત્યાંથી?
ના, ના, હું તો
નથી એવું હે? મેળો કરવા નથી જવું?
જોઈએ હવે. શું હોય?
હવે તો મોટા થઈ ગયા હે?
ના, ના, હોય તો હોય.
મેળાને શોખ.
ઓલા બે ઓલા
હા.
હવે એટલું ન હોય.
તો જાય થઈ ગયા છે 7:15. ને હવે આપણે બનાવશું શોર્ટ્સ કા? એક બે શોર્ટ્સ બનાવીએ. પૂરા છે, અમારે કંઈ કામ જ નથી, એટલે કંઈક તો કામ કરવું પડશે. તો જયા આજે આવ્યા તો એક બે શોર્ટ્સ બનાવી લઈએ, પછી મૂકી દઈએ. પછી જોઈએ જે કામ હશે કરશું, તમને બતાવશું. બાકી અત્યાર માટે એટલું. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 9:45ના. અમે શું કે મસ્ત જમી લીધું, થેપલા અને બધું કર્યું હતું. અત્યારે મમ્મીએ પૂજા પણ કરી લીધી. તો જઈને પપ્પા તે બે વાતમાં જઈને અત્યારે મમ્મી એ બધું અત્યારે તૈયાર સાફ સુફ કરે. હા મમ્મી, હવે કાલ શાંતિ ને કાલ આવે.
નવરા જ નહીં થયા, ભૂખ્યા ને ભૂખ્યા જ.
કંઈ કામ નહીં હોય એટલે આમ થોડુંક અજીબ લાગે, કારણ કે લેડીઝને કામની ટેવ હોય ને. એ જો મમ્મીએ મસ્ત પૂજા કરી લીધી. બધી પૂજા થઈ ગઈ. એક ખાટલી ઠામડે થઈને હજી હિરલ ભાભી ઉટકે બીજા, કારણ કે હજી વાસણ બહુ હોય છે. એટલા વાસણ આવી ગયા. કંઈક આવું છે વાસણ વાસણ, કારણ કે આજે હતી રાંધણ છઠ, બધું બનાવ્યું એટલે વાસણ પણ થાય. અને હવે એટલી કેપેસિટી પૂરી. હવે મળીએ કાલે નવા વ્લોગની સાથે. તો કાલે પણ સવારે જય આવશે તો પાછા મળશું અમે. ને અત્યારે બસ આજ માટે એટલું. મમ્મી જો ફ્રૂટ કટિંગ કરે ને હું પી લઈશ દવા ને પછી કરશું આરામ. તો આજ માટે એટલું. મળીએ કાલના વ્લોગની સાથે. બધાને બાય અને જય શ્રી કૃષ્ણ એન્ડ હેપી સાતમ.